એટલે જો પરમાત્માએ વચન આપ્યું હોય, જો આપણને જો પરમાત્માએ વચન આપ્યું હોય તો this is the highest time for the God to incarnate.
hmm hmm પરમાત્માનો આવવાનો સમય થઈ ગયો છે.
આનાથી કનિષ્ઠ સમય બીજો કયો હોઈ શકે?
સાચી વાત છે.
એટલે એ પરમાત્માનો સમય આજ છે અવતરણનો, અને એ પરમાત્મા સૃષ્ટિરૂપી નાટકની અંદર એમણે આપેલી એશ્યોરન્સ એમને પાડી છે અને એ પરિચય આપણને પ્રાપ્ત થયેલો છે.
હમ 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 હમ
અને એ જે પરિચય પ્રાપ્ત થયો છે તે જે બે રસ્તાની અંદર આપણે પરિચય જે મેળવ્યો છે તે જ પ્રમાણેનો પરિચય પરમાત્મા સ્વયં આવીને આપી રહ્યા છે આપણને.
મેળવે છે. હમ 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 તો રૂપ કયું ધરીને આવશે?
પરમાત્મા તો જ્યોતિ છે, પરમાત્મા જ્યોતિ છે, એ એના માટે એક ઓપ્શન ખુલ્લું છે પરમાત્મા માટે.
હમ હમ હા હા હમ
એને પોતાનું શરીર નથી, પરમાત્માને પોતાનું, કારણ કે એ અજન્મા છે, અકર્તા છે અને જન્મ તો લઈ શકવાનો નથી, પોતાનું શરીર નથી, પણ એ એક આત્મા ચોક્કસ છે, પરમાત્મા છે.
હમ અને જન્મ તે લેવાના નથી. હમ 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 હમ
તો એ કોકના શરીરને એડોપ્ટ કરી શકે ને, આ ઓપ્શન તો ખુલ્લું છે, એ ઓપ્શનને તો કોઈ ના પાડી શકે એમ નથી.
હા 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 હમ હમ હમ
કોઈક વિશિષ્ટ જે આત્માના શરીરની અંદર પરકાયા પ્રવેશ તો કરી શકે ને, પરમાત્મા પરકાયા પ્રવેશ કરી શકે, એ ઓપ્શન તો પરમાત્મા એનું કોઈ વાયોલેશન નથી.
એટલે પરકાયાનો પ્રવેશ કરીને શક્ય છે. હમ હમ હમ
અજન્મા અકર્તા ભોગતામાં એનું કોઈ વાયોલેશન નથી થતું. એટલે પરમાત્માના માટે એક ઓપ્શન ખુલ્લું છે કે એ પરકાયા પ્રવેશ યોગ્ય વ્યક્તિના શરીરનો એ આધાર લેશે.
હમ હમ ઓકે. હમ હમ
તે સમયે તે આત્મા તો અંદર હશે જ, જે શરીરનો આધાર લે છે તેની અંદર આત્મા તો છે, તો એ આત્મા એ શરીરનો માલિક છે.
હમ હમ હમ
એટલે એના સુખ દુઃખ કે જે કંઈ ફિલિંગ્સ છે તેને પરમાત્માની સાથે લેવા દેવા નથી.
કોઈ લેવા દેવા નથી.
એટલે પરમાત્મા પરકાયા પ્રવેશ કરી શકે છે, આ એક ઓપ્શન પરમાત્માના માટે છે જ.
હમ હમ
અને આનો પાછો આ પરકાયા પ્રવેશનો ઉલ્લેખ ગીતાની અંદર કરેલો છે કે જેમ અતિધર્મની ગ્લાનીના સમયે હું આવું છું તેવી વાત પાછી ગીતામાં સ્પષ્ટ કરી છે કે જ્યારે હું આવું છું તો કેવી રીતે આવું છું એની પણ વાત લખી છે.
હમ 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 હા
અને તે વખતે એમાં શ્લોક બહુ સુંદર છે કે અવજાનંતી મા મૂઢામ માનુષી તનુમ આશ્રિતમ, આશ્રિત આશ્રય લઈ, હું આશ્રય લઉં છું.
અચ્છા. હમ હમ
અવજાનંતી મા મૂઢામ માનુષી તનુમ આશ્રિતમ પરમ ભાવમ ન જાનંતો મમ ભૂત મહેશ્વર.
અચ્છા.
જ્યારે હું કળિયુગના અંતિમ સમયે અતિધર્મના ગ્લાનીની સમયે જ્યારે અવતરણ કરું છું ત્યારે એક મનુષ્યના તનોમાં આશ્રિત થઉં છું અને આશ્રિત થઈને હું જે જ્ઞાન અને યોગની શિક્ષા આપવાની છે, કારણ કે અજ્ઞાનવશ બધા કલયુગના જે તમો પ્રધાન આત્માઓ બની અજ્ઞાનવશ બની ગઈ છે.
અચ્છા. હમ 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 હા.
કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારને વશીભૂત થઈને આત્માઓ તમો પ્રધાન બની ગઈ છે. તો તેવે વખતે હું જ્યારે પરકાયા પ્રવેશ અથવા તો મનુષ્યના તનમાં આશ્રિત થઈને આવું છું ત્યારે આવા અજ્ઞાની મૂઢમતી લોકો મને ઓળખી શકતા નથી, કારણ કે એમની નજરમાં તો પેલી વ્યક્તિ છે, એમની નજરમાં પેલી વ્યક્તિ છે, એટલે તે વખતે પરમભાવ, પરમાત્માનો જે પરમભાવ છે તેને તે લોકો ઓળખી શકતા નથી.
હમ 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 હમ.
એટલે આ બંને વાતનો ઉલ્લેખ છે કે અતિધર્મના ગ્લાનીના સમયે હું આવું છું, અને જ્યારે આવું છું તો કઈ રીતે આવું છું?
હા હા.
તો કે પરકાયા પ્રવેશ કરીને હું આવું છું.
હમ હમ.
અને હું મારો તમને આ સૃષ્ટિના આદિમધ્ય અંતનું જ્ઞાન પણ આપું છું, મારો પણ પરિચય આપું છું. અને આત્માઓ પોતાનો જ પરિચય ભૂલી ગયા છે, વિસ્મૃતિમાં આવ્યા છે.
પોતાને અત્યારે વિસ્મૃતિમાં છે. હમ
એટલે સૌથી પહેલું કામ તો હું મનુષ્ય જે આત્માઓ છે, આત્માઓને આત્માનો પરિચય આપું છું કે તમે કોણ છો તેનો હું પહેલો પરિચય આપું છું, પછી હું કોણ છું તેનો પણ પરિચય આપું છું.
હમ હમ.
અને આ વિશ્વ નાટક જે આખું ચાલી રહ્યું છે, મેન મેટર અને ગોડની આપણે જે વાત કરી, એનો પરિચય પણ પરમાત્મા સ્વયં આવીને આપે છે.
બહુ સરસ, બહુ સરસ.
તો સમય આ જ છે અને એ અત્યારે મળી પણ રહ્યો છે, પણ એ કેવી રીતે મળી રહ્યો છે એ આપણે કદાચ આગલા એપિસોડની અંદર એની વિસ્તૃત ચર્ચા કરીશું.
હમ હમ. ચોક્કસ. આપે અહીં આત્માનો પણ પરિચય સચોટ આપ્યો છે અને પરમાત્મા વિશે પણ આપે સચોટ કહ્યું છે. અંતર તેમજ સામ્ય શું છે?
આ પણ સરસ છે, આ જરા વધારે સ્પષ્ટ થઈ જશે, વાત જરા વધારે ક્લિયર થઈ જશે કે એક છે જીવાત્મા અને બીજું છે પરમાત્મા.
હમ હમ. હમ હમ હમ. હમ. પરમાત્મા. હમ
તો આ બંને વચ્ચે સામ્ય શું છે અને બંને વચ્ચે અંતર શું છે? સરસ સવાલ તમે કર્યો છે.
હમ હમ.
તો સૌથી પહેલા આપણે સામ્ય જોઈ લઈએ.
ઓકે.
તો સૌથી પહેલા તો પરમાત્મા પણ એક આત્મા છે અને જીવાત્મા પણ એક આત્મા છે.
હમ. હા.
એટલે હું આપણે પણ આત્મા છીએ, પરમાત્મા પણ એક આત્મા છે, એટલે બંને આત્મા છે. પરમાત્મા અતિ સૂક્ષ્મ જ્યોતિબિંદુ સ્વરૂપ છે અને જીવાત્મા પણ અતિ સૂક્ષ્મ જ્યોતિબિંદુ સ્વરૂપ છે, કારણ કે બંનેનું બંને આત્મા છે, બંનેનું સ્વરૂપ એક જ છે.
સૂક્ષ્મ. હમ હમ.
પરમાત્મા પરમધામ નિવાસી છે, તો જીવાત્મા જે આપણે આત્માનું મૂળ નિવાસસ્થાન છે, ઓરિજિનલ એબોર્ડ, તે પણ પરમધામ છે. બંનેમાં સામ્ય થઈ ગયું.
હમ હમ હમ.
હવે થોડુંક જો અંતર જોવું હોય આપણે આત્મા અને પરમાત્માની અંદર શું અંતર છે, તો સૌથી પહેલામાં પહેલું અંતર છે કે જીવાત્મા છે એ પરિવર્તનશીલ છે.
આપે અમારા દર્શક મિત્રોને બહુ સારી પરમાત્મા વિશેની સચોટ જે બી માન્યતાઓ છે એ માન્યતાઓ વિશે પણ સારી સચોટ એક સમજ આપી. આપ અહીં આવ્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.